સુખી વાડી વાડી બદછિયા ઉજ્યા છો. એ મારી અમે કર્મના, મારી કર્મના એને હીરા માનવી. અરે મારે કોને દેવો યામાં તો ધંધુકા તાલુકાનું જ ને ગામડું, એ ધંધુકા તાલુકાનું ગામડું જ ને પંખીના માળા જેવડું ગામડું. આજથી આશરે 350 વર્ષ પહેલાનો ઇતિહાસ કહી રહ્યો છું બાપો, આજકાલની વાત નથી. અંદાજે 500 વર્ષ હશે. ધંધુકા તાલુકાનું ગામડું અને પંખીના માળા જેવડું ગામ, એમ કહેવાય છે કે પરબડી કરીને ગામ હો બાપ. પરબડી ગામની માલપા એ મારા મીઠા પરા કોળીનો જાજો વસવાટ. ધંધુકા તાલુકાનું ગામડું પરબડી ગામ છે. ગામની માલપા એમ કહેવાય છે કે એ વર્ષો 500 વર્ષ પહેલા મીઠાપરા કોળીનું આખું ગામ ખાઈ પીને મોજ મજા કરે. અમારી ભગવતી મેલડીને કાંઈક વાતો વધારવી હશે બાબો. જે તે સમયની મારી પાસે એમ કહેવાય છે કે એ છપ્પનીઓ કાળ જેથી પડ્યો એ વખતની વાત કરું છું. ગામની મારી પાસે મરકી જેવો રોગ જેથી આવી ગયો ભાઈ હો. મારી મેલડી દેવની વાર્તા હાલતી હોય મારી નાખ્યું. એ તમારી મેલડીનો ઇતિહાસ.
કહેતો હોય ને મારા માનુડાની આંખમાં શ્રાવણ ભાદરવો નો આવે તો તમારા બાપ દાદા એ મેલડી બેઠારી નકામી. ભલા મેલડી ભલા. લાલ શુક્રવાર કર્યો, મારી મેલડી મળતી નથી. માના નવ નોરતા આવે ને આઠમની દી અમદાવાદ બેઠા બેઠા એમ કે મારે નોકરીમાં રજા નથી આવે, મારે બે દાડાનો ખાડો પડે, હું નહીં આવે. તો ન્યા મારી મેલડી નો હોય બાપ. મારી મીઠા લીમડા વાળી મેલડી કે હું ક્યાં હોઉં, કોણ આંકડો લઈ શકે? પૂછો હુરાનું તારા ભોંયે હુવાનું, તારા તનની પાડી દઉં ખાય, એટલું કરતા મન મેલડીને છોડતો નથી. એ પછી તને મેલડી કરી દઉં ન્યાર. છે કળમાં મીઠા લીમડા વાળી મેલડી છે. હોળ હરાદ નવ નોરતા વિશે જે દિવાળી આવે એમાં કાળી ચૌદશ આવે બાપો. જેના બાપ દાદાએ એમ કહેવાય છે કે સૌદેશની મારી પાસે જેથી પિયાલા પીધા હોય મેલડીના નામના બાપ, એ કાળી સૌદેશની મારી પાસે જેના બાપ દાદાએ મેલડીના નામના પિયાલા પીધા હોય, અઢી અક્ષર વાંચ્યા હોય, એ છોકરો જગતની મારી પાસે માર્યો મરે નહીં, લીધો લેવાય નહીં બાપ. આ તો કળિયુગનો રાજા મારી મેલડી કહેવાય. એક પછી એક, એક પછી એક, એમ કહે છે પરોડી ગામની મારી પાસે એક પછી એક માણસ મરવા માંડ્યું હો બાપ. ગામના માણસો કાળો કેર કરી ગયો. ઓહો, ઈતવા હવે આનું કેમ કરું બાપ? આમ નામ જો મરકી જેવો રોગ કાયમ ચાલુ રહેશે તો આપણું ગામ ખાલી થઈ જશે બાપ. તો મારી ભગવતી મેલડીને વાત રાખી છે ને એક માણસના મનની માલપા વાતનો ઉગાવો થયો કે હાલો હાલો, આપણા ગામની માલપા મીઠાપરા કોળી છે અને મીઠાપરા કોળીની મારી ભગવતી મેલડી પૂજાય છે, એના ભુવા છે, આંખે સુરદાસ છે, ભાળતા નથી, પણ કદાચ આપણે મેલડીના મઢે જાવીને કદાચ આપણને ખમાઈ કે હો બાપ.
જય બાપ, જાઓ. એ મારી મેલડી જાદુ આપે બાપ. આખું ગામ હાલત હીળોળ થઈ મારા મીઠા પરા કોળીના મઢે જઈ ઊભા રહી જાય. દીપભાઈ, અમદાવાદની માલપા જો લીલા પીળા ફરતા હોય તો કોનો પ્રતાપ? મારી મીઠા લીમડા વાળી મેલડીનો પ્રતાપ હો. મારી મેલડીને હાલ જવાનો વધાર નો હોય. મારી મીઠા લીમડા વાળી મેલડી હું કે બાપ, એ મારા મીઠાપરા કુળના સુરદાસ ભુવા, સાંભળ મારી વાત. કદાચ કોઈ ગરીબ માણસ હોય ને સાસણ સાપરા હોય, દીપકભાઈ, ગરીબાઈ આટો લઈ ગયો હોય હો, અને તેથી તમારે જોવાનું ગરીબ માણસનું કોઈ મહેમાન ન થાય બાપ. પણ કદાચ તન મન ધનથી મારી મેલડીને યાદ કરો અને મારી મેલડી હું કે તારા સાસણ સાપરાનું કોઈ મહેમાન નથી થતું ને કોઈ, એ તારા ઘરનો એક દી મીઠા લીમડા વાળી કદાચ મહેમાન બની જાય અને કદાચ ઝૂંપડાની મારી પર હોનાના મોરલા ન ઉડે ને બાપ, તો એ મીઠા લીમડા વાળી મારી મેલડી નો કહેવાય બાપ. આખું પનવડી ગામ એમ કહેવાય છે એ મીઠાપરા કોળીને ન્યા જઈ ભુવાજા મારી વાર્તા સાંભળો ને, એ તોય ધૂણ છે તમારા કળ. આખું ગામ ટોળે વળી અને એ મીઠાપરા કોળીના મઢે સુરદાસ ભુવાને કીધું, બાપા, એક પછી એક આખું ગામ મરકીના રોગથી મરવા માંડ્યું છે. તમારા કળની માલિપા એમ કહેવાય છે કે મીઠાપરા કુળની મેલડી પૂજા છે, આનો કાંઈક ઉપાય બતાવો ને બાપા. અને તેથી સુરદાસ ભુવાએ કીધું તું, હું કીધું તું બાપ, કે આયા પરવડી ગામની માલિપા મારા મીઠાપરા કુળની માલિપા મારી ભગવતી મેલડીનો માંડવો નાખો અને હવારમાં હું નનામીની માલપા, આપણી દેશી ભાષામાં કેવું, ઠાઠડીની માલપા હોઈ જાઓ અને હવારમાં નાણાવટીએ નીકળવી અને આગળ આગળ દૂધની ધારાવાળી કરો, વાહ્યા વાહ્યા મારી નનામી હાલી જાય અને મરકીનો રોગ જો ભગાડી ન દઉં ને તો મીઠાપરા કોઈની મેલડી ન જાય બાબા. એટલે મારી મેલડી ભલા. તારા માંડવ નાચા, પરવડી ગામની માલપા મારી મેલડીનો માંડવો નાખ્યો. તારા માંડવ નાચા, તારા માંડવ નાચા, તારા માંડવ નાચા. ભલો મારી મેલડી ભલા. એ પરવડી ગામની માલપા મારી મેલડીનો માંડવો નાખ્યો બાપ. તારા ભુવા ધૂણે, તારા ભુવા ધૂણે, તારો માંડવ નાખ્યો, તારો માંડવ નાખ્યો. મારી ભગવતી મેલડીનો માંડવો પરવડી ગામની માલપા નાખ્યો છે બાપ. આખી રાત ઢોલ લાકડા વાગે છે, ઊભા હાથે મારી મેલડી ખમાયું કરે છે. ભલે ને ઉગ્યા ભાણ ભાણ તમારા લવ ભાવના ઈ કે 50 કરોડ પૃથ્વીની માથમાં કેસરી યશો ઝાટકો હવા કોડ દી સડ્યો હો બાપ. મારા મીઠાપરા કોણના ભુવા સુરદાસ ભુવાની એમ કહેવાય છે કે નાનામી બંધાણી મોડ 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 દૂધની ધારાવાળી થાતી જાય છે. સોકે સોકે ભુવાની નનામી ઉતરતી જાય છે. નનામીમાં હુતા હુતા સુરદાસ ભુવા બોલતા જશે, ખમા ખમા, એક મીઠાપરા કોળની મેલડી બોલું છું, કદાચ રોગને તો ભાંગીને ભૂકો ન કરું તો હું મેલડી નો કહેવાય બાબા. તને બનાવતા બનાવતા મારા વડવા ગયા, તને જેમ બોલાવવી, તને કેમ બોલાવવી મારી મીઠા લીમડા વાળી મેલડી.
બધા થેલામાં મૂકી દે, લઈને થેલામાં મૂકી દે.
મારનારા કદાચ મારીને વયા જાય બાપો. ગરીબ જોઈને કદાચ ગરીબ વાળાના છોકરાને કદાચ કોઈ બે ધોલ મારીને વયા જાય, પણ મારી મેલડી હું કે ખરેખર તમારો જો ન્યાય લાગતો હોય, આવી દેવ બેઠી હોય ભલામણા 500 વર્ષ પેલાનું લીમડાનું થડિયું બાપ, હે ક્યાંય દાણા જોવાની જરૂર નથી, કોઈ ભુવા પાસે જવાની જરૂર નથી બાપ. ખાલી 12 કલાક એના સુધી રોઈ લ્યો ભલામણા. ઘણા એમ કે અમારા ભુવામાં ક્યાં કઈ લેવાનું છે, ભલામણા ભુવો પટિયાર નબળો છે, બેઠી ક્યાં નબળી છે બાપ. હા માસ્તર, હા. ધીમે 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 નણામી એમ કહેવાય સમસાણ પાસે પોગવાય આવી. એક પછી એક, એક પછી એક શોખની મારી પાસે નનામી ઉતરતી જાય ધીમે ધીમે ધીમે. એ નનામી એમ કહેવાય છે બરોબર એ પરબડી ગામના શમશાનની મારી પાસે પોગવા આવી. એ વખતે મારી ભગવતી મેલડીને વાત રાખવી છે. એ સાણકી ગામના દેવાભાઈ એમ કહેવાય છે કે પરબડી ગામના જેથી મહેમાન બન્યા હતા બાબો. તમે ભુવા દાદા મારી હામું જોઈ લ્યો, એ મારું દૂધ દોડામાં જવા જો મારા ભુવા પટિયા. તેથી એમ કહેવાય છે બરોબર નાનાની શમશાને પોગવા આવી. આ સાણકી ગામના એમ કહેવાય છે કે દેવાબા પરવડીની મારી પાસે મહેમાન થયા, મારી ભગવતી મેલડીને કાંઈક વાતો વધારવી છે.
બોલ હવા બોલ.
અને પરવડી ગામના છશે પછી બેની દીકરીએ કીધું, બાપા સંસારની મારી પાસે ખાપણ પડી છે, લઈ આવો ને. ઈ એમ કહેવાય છે કે દેવાબા ધીમે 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 લાકડીના ટેકા એમ કહેવાય છે કે સંસારની મારી પાસે એમ કહેવાય છે કે ખાપણ લેવા જાય. સામે એમ કહેવાય છે કે મીઠાપરા કોળીની એમ કહેવાય છે પરમને નનામી આવેલી બાપો. મારા દેવાભાઈને એમ થયું કદાચ આ લોકો નવરંગો માંડવો કરીને આવ્યા છે, કદાચ આની હામો તો હું ખાપણ લઈને આવીશ તો આને કદાચ અપશુકન થશે બાપ. એ જેવું તેવું ખાપણ લીધું ન લીધું એમ કહેવાય છે કે ઝાડાની આડા એ દેવાભાઈ એમ કે હતાઈ જાય અને આયા મારા સુરદાસ ભુવાના પગની માલપા મેલડી આવીને બોલે, હું કે બાપ જાઓ જાઓ, આ સંસારની માલપા કોઈ તપાસ કરો, કોઈ માણસ હતા બેઠું છે બાપુ. મીઠાપરા કોળની મેલડી બોલું છું બાપુ. તમારા કુળમાં મારી મેલડી બેઠી હોય, આજથી 500 વર્ષ પહેલાનો ઇતિહાસ બોલતો હોય મારી મેલડી, મારી મેલડી. તપાસ કરતા ઝાડા આડે એમ કહેવાય છે કે દેવાબા બેઠા ને દેવાબાને બોલાવી લાવો. આવો તમને સુરદાસ ભુવા બોલાવો. પાણી પાછું લઈ જા ભાઈ, લઈ જા પાછું. હાલો હાલો, તમને અમારા ભુવા બોલાવે છે બાપો. અને તેથી દેવાબા ધ્રુજતા ધ્રુજતા આવ્યા, કોઈ મારો કોઈ વાઘ ગુનો છે નહીં. હું તો એક અમારા વાલ્મીકી સમાજ, ભગી સમાજની માલિપા અમને આ સંસારની માલિપા વળ્યું છે, એ કાપડનો ટુકડો લેવા આવ્યો છું, મારો કોઈ ગુનો નથી બાપો. તેથી મીઠાપરા કોળીનો ભુવો સુરદાસ ભુવા ધૂણીને એટલું બોલ્યા હતા બાપ કે તારી પાસે જે કાંઈ હોય ને મારે મારી માથે નનામીને માથે ઓઢાડી દે બાપ. અરે બાપા, મારી પાસે તો ખાપણની સુંદડી છે, મારી પાસે બીજું શું હોય? આજે ખાપણની સુંદડી મારી નનામી માથે ઓઢાડી દે. એટલે મીઠાપરા કોળીની મેલડી બોલું છું બાપો.
તેથી પરબડી ગામની માલપા એમ કહેવાય છે કે સુરદાસ ભુવાને દેવાભાઈ એમ કહેવાય છે કે સુંદરી ઓઢાડી અને ઈ ભુવો દીદી મેલડી પડીમાં આવીને બોલી હતી કે જાજા, આ લાલ સુંદરી તે મને ઓઢાડી છે ને ગા બાપ, એના બદલે તને હું મારી મીઠાપરા કુળની મેલડી આપું છું. બાપ જા જગતની માલપા સાધુ અને સૂરજ રે ત્યાં સુધી તારું નામ જો અમર ન કરી દઉં ને તો મીઠાપરા કુળની મેલડી ન જાય. ઓ મેલડી તારો રે ઢોસરે માલ, રે ઢોસરે માલ, મેલડી તારો રે ઢોસરે માલ, કાઠી કોળી પકડે નહીં એનો ગાલ. પણ જેના જેના ઘરમાં પૂજાતી હોય મારી મીઠા લીમડા વાળી મેલડી, એ એના દુઃખને દારિદ્ર મટી જાય. બાબા, આ મેલડી તને સુપ્રત કરું છું બાપ. હવે કદાચ ઊંધા નાખ અને જો સીતા ન પડે ને તો મીઠાપરા કુળની મેલડી નો કહેવાય બાપ. દેવા બા, પણ મારે એને ક્યાં બેહાડવી? હે? તેથી સુરદાસ ભુવાએ કીધું તો તારા સાણકી ગામની મારી પાસે કોઈ લીલું ઝાડ ખરું કે આમાં મારા ફળિયા વચ્ચે એક નાનું એવું લીમડાનું ઝાડ છે, તો જા બાપ, એ લીમડે કદાચ ઈ મેલડીનું થાપણ કરજે. પરબડી ગામની માલિપા હું મીઠાપરા કોળીની મેલડી પૂજાવું છું, પણ તારા ભંગી સમાજની માલિપા લીમડે થાપણ કર અને કદાચ ઈ અડધો લીમડો તો મીઠો ન કરી દઉં ને બાપ, તો તો દાદા દેવડા તારી મેલડી નો છે બાપ. મારા લીમડે કોઈ લાગી આવે, કોઈ ભાગી આવે, એ કોઈ વાજી વરજી આવી ખોટું મારા લીમડે હાલવાનો દઉં બાપ.
દેવા કદાચ મારુડા કુળનો કદાચ કોઈ માતાના માંડવે ગયો હોય, કોઈ બીજા કરે, કદાચ કોઈ બીજા કરે, કામણ કરે, કદાચ કોઈ કામણ કરે, કોઈ મેલી મૂઠ સૂટ કદાચ મારા મારુડા પરિવારની માલપા કદાચ ઘા કરવાનો પ્રયાસ કરે અને કદાચ મારા લીમડે આવી જાય, મારા લીમડે કદાચ માથું નમાવે અને કરોડ કામણ તો ફેંકી ન જાવ ને તો દેવાબા તારી મેલડી ન જાય બાપ. બરાબર? હાલે મોજૂદનો દાખલો છે, હું નથી કહેતો પણ તમે કહો છો. અમારા એક બાજુની ડાળ જે છે ને એ જેતના દેવા બાબા મેલડી લાવ્યા અને અહીંયા બેઠી મીઠા લીમડા વાળી થઈ. હાલે મોજૂદ તો મને દીપકભાઈએ કીધું કે હજી અત્યારે તમે પાંદડું સાખો તો એ બાજુનું પાંદડું મીઠું હોય બાબા. આ મારી દેવાભાની મીઠા લીમડા વાળીનો પ્રતાપ. અને ત્યારે મારી જગ્યા પાવડિયા શું ગાય? દાંતણ છે ભાઈ, દાંતણ છે, લીમડાનું લીલું લીલું દાંતણ છે. દાંતણ છે ભાઈ, દાંતણ છે, લીમડાનું મીઠું મીઠું દાંતણ છે. આ મારા પટિયારની મોજ. હા, હલો મારી મીઠા લીમડા વાળી મેલડી બોલો. દાંતણ કરનારા મારા કિશનભાઈ છે, લીમડાનું લીલું લીલું દાંતણ છે. દાંતણ કરનારા મારા ભીમા ભુવા છે, દાંતણ છે રે ભાઈ, દાંતણ છે. દાંતણ છે ભાઈ, દાંતણ છે, લીમડાનું લીલું લીલું દાંતણ છે. જો.
હા, મારા પઢિયારની મોજ. હા હા, એ મારી માતાના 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હા, મારી મીઠા લીમડા વાળી મેલડી. હા, અમારી માતાના, અમારી માતાના, અમારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હાલે મોજૂદનો દાખલો છે. આ એમ કહેવાય છે કે લીમડો 500 વર્ષથી ઊભો છે મારા દેવાપાનો. હા, પછી દેવાપાના દીકરા એમ કહેવાય છે કે જેઠા બાપા થયા અને એ કમાણી જે કાંઈ હતી એને સુપ્રત કરી અને જેઠા બાપાએ કમાણી કરી અને એમ કહેવાય છે 52 ગામ, કેટલા ગામ? 18 ગામ. 18 ગામની માલપા મારી મીઠાવાળી મેલડીના થાપા હાલે મોજૂદનો દાખલો છે ભાઈ. હું ઘણી જગ્યાએ જાઉં છું કે પંચાળ સુધી કોણ પૂજાય? તમારે મીઠા લીમડાવાળી મેલડી પૂજાય. હે, આવા એમ કહેવાય છે કે આપણા બાપ દાદાની કમાણી હતી અને જે કાંઈ કાલી ગેલી ભાષામાં માં મેલડીનો ઇતિહાસ કીધો છે, ભૂલ ચૂક કાંઈ હોય મારી મેલડીના ખોળે. બોલ મેલડી માતની. હાલો, ખોડિયારનો ટુકડો લેવો છે, પેલા ચા ફટાફટ પાઈ ગયો પછી.